જો રામ રામ ને સીતારામ, જો ધાબુ વાળો આયો છે.
રામ રામ ને સીતારામ.
હાલો હાલો મળે, હાલો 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 હાલો.
અમે હાણો લઈ ઉતરી ગયા છીએ. રામ રામ ને સીતારામ.
હાલ ઢીંગો,
અમે
હાલ વાળો મળે.
જો રામ રામ ને સીતારામ. અમે જો બધા વરસાદના ધાબા પર ચડી ગઈ છે. અમે બધા ધાબા પર ચડી ગયા છે. આજે અમે હાવડા લઈને વાળ વાળે છે. તમારે વાળ હોય તો અહીં આવી જાઓ.
આ થોડી આમ નાખવાની છે. આઈ તો નાખવાની. હા મમ્મી, હા મમ્મી.
આજે અમારે બધી બહેનનું વાળવા મળ્યું છે. તમારે
તમારી બધી બહેનોને બોલાવો વાળવા.
આમ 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 લઈ દો પાણી, આમ લઈ દો, પાછું નહીં લઈ.
ચલો રામ લઈ આવો. તો શું કે છે
આમ જ્યાં એમ પર કુંડી ભરાણી છે, તો તમારે ના હોય તો તમે આવી જાઓ.
હાલો નાવો, ચલો નાવો.
હાલો,
આ બે બહેનનું વાળવા મળ્યું. તમારે વાળવું હોય તો આવી જાય, તમારે ના હોય તો આવી જાય. પાણી કેટલું છે?
હા ઢીંગો વાળો મળે. હા, પાણી હેઠું હોય તો હવે જોઈ જાય. હા, બસ શેટે રહેજો.
અને જો પાછા સાટું સાટા ચાલુ થઈ ગયા છે. તમારે ના હોય તો આવી જાઓ.
ધાબા ઉપર વહી આવો માથે એમ.
હા, ના હોય ને તો ધાબા પર રહી જાઓ.
હા ઢીંગુ પાછી વહી આવો બસ.
અમે બધા વિડીયોમાં ફેમસ થવાના છે.
હાલો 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 છે ખાણા ઉસા
ઠમ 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 done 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 done.
મને આવડે છે. ટંગે ટંગે ટંગે.
હાલો હાલ.
મમ્મી, આ બધા વિડીયો ઉતારે છે.
બાબા કાકા
ફળ કેવું કરાય?
છે જીવન उसका पानी है, हाथ लगा डर सीतारी तारा मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगा तो डर जाएगी, અને निकालो तो मर जाएगी। એક બિલાડી જાડી, તેને પહેરી સાડી, સાડી પહેરી ફરવા તળાવમાં તો તળાવમાં તો મગર, બિલ્લીને આયા ચક્કર, સાડી છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો.
જો અમારી નિશાળ ભણવા એ બધા છે. તમારે ભણવા આવવું હોય તો આવી જાજો. જો અમારી નિશાળ જોજો. છૂટી ગયા મગરમાં.
હાલો ton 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 ton.
બીજી સાંભળી આંબલીના ગાજરા ખાવા હોય તો તમે આવી જાજો.
હાલો હાલો, ફદુજી ફરવા મળ્યો રે, મરી જાજો, મરી જાજો, મરી જાજો.
કાન ઢીંગા કાન ઢીંગા, આ ઢીંગડી, આ ઢીંગડી, હા જતા ઢીંગાડી, હા હું જને.
એ નથી કહેતી. આ ઢીકાણી છોડે. એ નહીં જા. એ જાઈ જાજો. આવી જાજો.
આવી જાજો, હવે આવી જાજો. અરે
બીજી સાડી વાળી.
પણ પણ મને પાડે સારું થાય.